નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. બિલ ગેટ્સે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. એન્જિનિયરિંગ અજાયબી સરદાર પટેલ સાહેબની સૌથી ઊંચી પ્રતિમા અને સરદાર સરોવર નર્મદા ડેમ જોઈને તેઓ આશ્ચર્યચકિત થયા હતા. સુરતના હેમિલ માંગુકિયાનું યુક્રેનના ડ્રોન હુમલા દરમિયાન રશિયામાં મોત થયું હતું. રશિયન આર્મીમાં સિક્યુરિટી હેલ્પર તરીકે કામ કરતા હેમિલનું મોત થતાં મૃતદેહને સુરત લાવવા માટે પરિવાર મૂંઝવણમાં મુકાયો હતો. હેમિલનો મૃતદેહ લેવા રશિયા જવા માટે પિતા અને કાકાએ વિઝા પ્રક્રિયા શરૂ કરી હતી. અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની પૂરજોશમાં ચાલી રહી છે. નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શન એક માર્ચથી Gujaratના જામનગરમાં યોજાઈ રહ્યો છે. હવે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી ડાન્સ રિહર્સલ કરતા જોવા મળી રહ્યા છે. અંબાણી પરિવારે તેમના તમામ સેલિબ્રિટી મહેમાનોને ટેન્ટમાં રહેવાની વ્યવસ્થા કરી છે, પરંતુ આ સત્ય છે કે તમામ ટેન્ટ જેવા આવાસ ફાઇવ સ્ટાર હોટલ જેવા છે. ભૂતપૂર્વ બેડમિન્ટન ખેલાડી સાયના નહેવાલે એક વિડીયો શેર કર્યો છે, જેના દ્વારા તમે જોઈ શકો છો કે સેલિબ્રિટીઓ ક્યાં રોકાયા છે. બનાસકાંઠાના ડીસામાં હવામાન વિભાગ દ્વારા ફરી બે દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે ડીસા માર્કેટ યાર્ડ દ્વારા તમામ ખેડૂતો અને વેપારીઓને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જો કે વાદળછાયું વાતાવરણ બનતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામે રહેતા અને તળાજાની એક સ્કૂલમાંથી બારમું ધોરણ પાસ કરી મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે અનેક સંઘર્ષ કરીને આખરે ગણેશ બારૈયા હવે તબીબ બની ચૂક્યા છે. BJPની કેન્દ્રીય સિલેક્શન કમિટીએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામ પર ચર્ચા કરી હતી. હવે BJP ઉમેદવારોની પહેલી લિસ્ટને ફાઇનલ કરી રહી છે, જેને ટૂંક સમયમાં જ જાહેર કરી દેવામાં આવશે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત પહેલા ચૂંટણી પંચે રાજકીય પક્ષો માટે એડવાઇઝરી જાહેર કરી છે. પંચે કહ્યું છે કે પ્રચાર દરમિયાન જાતિ, ધર્મ અને ભાષાના આધારે વોટ ન માંગો અને ભક્ત અને દેવતા વચ્ચેનું સંબંધનું અપમાન ન કરો. આ ઉપરાંત ભડકાઉ અને દ્વેષપૂર્ણ ભાષણ ન કરવા તેમજ ખોટા અને પાયાવિહોણા નિવેદનો ન કરવા કડક સૂચના આપવામાં આવી છે. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ ઓપરેશન સાગર મંથન હેઠળ દેશમાં અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રગ્સ કન્સાઇનમેન્ટ રિકવર કર્યો હતો. અગાઉ એનસીબીએ માત્ર જમીન પર જ ડ્રગ્સનું ઓપરેશન કરતી હતી, પરંતુ આ ઓપરેશનમાં નેવી અને Gujarat એટીએસની મદદથી એનસીબીએ દરિયાઈ બોટમાંથી તેત્રીસો કિલો ડ્રગ્સ રિકવર કરી ઇતિહાસ રચ્યો છે. પીએમ મોદીએ આરામબાગમાં રૂપિયા સાત હજાર બસો કરોડની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું. પીએમ મોદીએ સભાને સંબોધતા કહ્યું હતું કે એકવીસમી સદીનું ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. અમે સાથે મળીને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું લક્ષ્ય નક્કી કર્યું છે.
અનંત રાધિકાનું ભવ્ય પ્રી વેડિંગનું સેલિબ્રેશન જામનગરમાં ચાલી રહ્યું છે, ત્યારે અંબાણી પરિવારના આંગણે ઉત્સવમાં ભાગ લેવા માટે વિશ્વભરના મોટા લોકો જામનગરના મહેમાન બન્યા છે. મહેન્દ્રસિંહ ધોની અને અનુ મલિક પરિવાર સાથે પહોંચ્યા છે. રાની મુખર્જી, ઈશાન કિશન અને ઇવાંકા ટ્રમ્પ સહિતના લોકો જામનગરના આંગણે મહેમાન બન્યા છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સેન્ટ્રલ કોન્ટ્રાક્ટનો વિવાદ સતત વધી રહ્યો છે. આ મામલે પૂર્વ ક્રિકેટર ઇરફાન પઠાને સવાલ ઊભો કર્યો છે. ઇરફાનના આ નિવેદન પર આકાશ ચોપડાએ પણ પ્રતિક્રિયા આપી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. વધુ સમાચાર અને નવી અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.